હરેક નોતા સર્જા બ્રhmaએ વેદ ચાર વેદ ચારે અજુર્વેદ સામવેદ અથર્વવેદ અને આવા ચાર વેદ જે બનાયા છે ભગવાન એ વેદ એ નતા એથી આગળ કહો ને શું હતું હરેક પહેલા શબ્દો કે સર્જનહાર જે આપણે બોલી રહ્યા છીએ શબ્દ પહેલા હતા કે ભગવાન પહેલા હતા આ દ્રિક વિચાર કરીને આપણે નકી કરવાનું બાવન અક્ષર જ્યારે બન્યા નહોતા કકાના છત્રીસ અક્ષરને બીજા વ્યાંચન કરીને બાવન અક્ષર થાય બાવન અક્ષરનો આ બધો નાદ થઈ ગયો છે અને બાવન તત્વનું આપણું આ શરીર છે દરેક અક્ષર વિના આ ઓમકાર એટલે શબ્દ ક્યાંથી થાય ઓમકાર શબ્દ આ કોને સર્જો દરેક નોતા શબ્દ તો શ્યાનો ઉચાર હતો જ નહીં થઈ ગયા છે

પછી ઓળખવાની વાતો લાલજી મહારાજ કહે છે